આપ સર્વેને આપના સર્વેના હૃદયમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્માને મારા પ્રણામ. અને આપ મારી દ્રષ્ટિએ દેવર્ષિ છો, કારણ કે સનાતન હિન્દુ ધર્મમાં જે પત્રકારિતા કરે, સત્યને ઉજાગર કરે, અસત્યનો સામનો કરી અને અસત્યનો નાશ કરે, એ કાર્ય પત્રકારોનું છે. એટલે દેવતાઓમાં ભગવાન દેવર્ષિ નારદજીનું બિરુદ પત્રકારનું છે. અને અત્યારે અમારા આ કલયુગમાં લોકશાહીમાં અને અમારા બ્રાહ્મણોને સદા કીર્તિ અપાવવાનું કાર્ય પણ તમે દેવર્ષિ લોકોએ જ કર્યું છે. એટલે આપને દેવર્ષિના રૂપમાં હું માનું છું, એટલે આપને મારા પ્રણામ કરું છું. હવે આ જે મહાયજ્ઞ છે તે મહાયજ્ઞ સતયુગમાં, ત્રેતાયુગમાં જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી ત્યારે યજ્ઞના આયોજનો ઋષિઓથી શરૂ થયા. તો આ યજ્ઞથી જે જે લોકોએ સિદ્ધિ પ્રાપ્ત કરી એમાં કશ્યપ ઋષિના પુત્રોને ઇન્દ્રપદ મળ્યું, સૂર્યનારાયણ પદ મળ્યું, અત્રિમુનિના પુત્રને ચંદ્રનારાયણ પદ મળ્યું. ઘણા બધા બ્રાહ્મણ ઋષિ સંતાનોને ગ્રહ દેવતાઓમાં સ્થાન પ્રાપ્ત થયા છે, નક્ષત્ર દેવતાઓ સ્થાન પ્રાપ્ત થયા છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ સિવાયના કોટી દેવતાઓ સર્વે બ્રાહ્મણોમાંથી જ દેવત્વને પ્રાપ્ત થયેલા છે. અને એને દેવત્વ પ્રાપ્ત કરવા માટે આવા મહાયજ્ઞોના પુણ્યથી, મહાયજ્ઞની કૃપાથી અને આપણે જેના સાક્ષાત્કાર દ્વાપર યુગમાં પણ આપણને થયો છે. જ્યારે આવો મહાયજ્ઞ થયો ત્યારે યજ્ઞનાળમાંથી સ્વયં મનુષ્ય કોઈ જીવમાંથી જન્મ ધારણ કરે તો યજ્ઞનાળમાંથી માતા દ્રૌપદી પ્રગટ થયા હતા અને દ્રુપદ રાજાને પુત્ર અને પુત્રી બંને યજ્ઞનારાયણ આપ્યા હતા. દશરથ રાજાને આ જ યજ્ઞનારાયણના ફળથી જે ફળ મળ્યું એમાં દેવતા સમાન ચાર સંતાન રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન મળ્યા હતા. તો અમને એવો વિચાર આવ્યો કે આવા મહાયજ્ઞો થતા હતા, ત્યાર પછી દ્વાપર યુગ પછી યજ્ઞનો ધીરે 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 ક્ષય થતો ગયો અને કલયુગ છે તે ભક્તિનો યુગ આવ્યો. અત્યારે ભક્તિનું પ્રમાણ ભરપૂર છે, પણ યજ્ઞ છે તે દેવતાઓનો ખોરાક છે, બ્રાહ્મણોની શક્તિ છે અને સનાતન ધર્મની તાકાત છે. તો સનાતન ધર્મની તાકાત વધારવા હિન્દુઓમાં દિવ્યતા આવે, સર્વે સનાતન હિન્દુઓમાં ધર્મની અને જનકલ્યાણની કામનાઓ વધે. આપણા પાસે સુખ સંપત્તિનો વધારો થયો છે, પણ અંતરની શાંતિનો અભાવ વધતો ગયો છે. તો સર્વેના અંતરમાં શાંતિ સ્થાપિત થાય. જો દેવતાઓને દેવપદ પ્રાપ્ત થઈ શકતું આવા યજ્ઞથી, તો આપણે સનાતન ધર્મમાં સર્વનું કલ્યાણ, સર્વના હૃદયમાં શાંતિ પ્રાપ્ત થાય અને સર્વે હિન્દુ સનાતની દિવ્ય બને એ એ સંભવ છે. એટલે મેં બે હજાર એકવીસમાં કોરોના કાળમાં જે લોકો મૃત્યુ પામ્યા હતા તેની શાંતિ માટે આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગમાં નવ દિવસનો યજ્ઞ હતો અને રમેશભાઈ ઓઝાની આપણે ભાગવત કથા રાખી હતી અને સાતસો ને ઇઠ્ઠોતેર લોકોએ ઘરે ઘરે ભાગવત પોથી રાખી ટીવીના માધ્યમથી આપ લોકોના સહયોગથી તેને ઘરે કથા કરી હતી અને ઘણા પિતૃઓનું કલ્યાણ થયું, સરા દેવતાઓનું કલ્યાણ થયું. એવી આપણે ભાવનાથી આ કથા કરી. ત્યારે મેં સંકલ્પ લીધો હતો કે આ સૃષ્ટિની રચના થઈ ત્યારે મહાદેવ બાર સ્વરૂપમાં આ સૃષ્ટિમાં બિરાજમાન થયા છે અને ત્યારે જ્યારે જ્યારે જે જ્યોતિર્લિંગની સ્થાપના થઈ તે શિવકથા પ્રમાણે કે હું સદા માટે અહીંયા એક સ્વરૂપે હું સાક્ષાત હાજર રહીશ અને જે અહીંયા મારી સેવા સાધના પૂજા અર્ચના કરવા આવશે તેને હું આશીર્વાદ અર્પણ કરીશ, આવું એને વચન આપેલું. તો આપણે બારે જ્યોતિર્લિંગને અલગ અલગ જે સ્થળ ઉપર છે તો બારે જ્યોતિર્લિંગને યજ્ઞના માધ્યમથી, એટલે મહાદેવ એક સ્વરૂપ રુદ્ર સ્વરૂપે છે અને યજ્ઞનારાયણનું નામ બીજું રુદ્ર પણ છે, તો બારે જગ્યા ઉપર રુદ્ર પ્રાપ્ત કરી રુદ્ર યજ્ઞનારાયણને માધ્યમથી યજ્ઞમાળાનું આયોજન કરવાનો આપણને વિચાર આવ્યો. એટલે બારે જ્યોતિર્લિંગના એક સ્વરૂપ કરી અને સનાતન હિન્દુના કલ્યાણ માટે આપણે આયોજન આ કર્યું છે. અને આ આયોજન માટે મને સમસ્ત હિન્દુ સમાજમાંથી પણ બહોળો પ્રભાવ મળ્યો છે, બહોળો મને સહયોગ મળ્યો છે અને મને શક્તિ મળી છે. કારણ કે હું દ્રષ્ટિહીન છું, મારી બાર વર્ષથી દ્રષ્ટિ વહી જતાં હું સુરદાસ થઈ ગયો અને મેં સંકલ્પ લીધા પછી મને થોડુંક ભાન થયું કે મેં થોડોક અઘરો સંકલ્પ લીધો છે, પણ મહાદેવમાં શ્રદ્ધા હતી કે અવશ્ય મારો સંકલ્પ મહાદેવ પૂર્ણ કરાવશે. મારી સાથે એક જોડાણા, બે જોડાણા, પાંચ જોડાણા, જોડાતા જોડાતા મારી સાથે હિન્દુઓ, બ્રાહ્મણો બધા જોડાઈ ગયા. અત્યારે આપણા ત્રણ જ્યોતિર્લિંગમાં ક્ષત્રિય સમાજના લોકોએ આગેવાની લીધી છે અને ત્રણ જ્યોતિર્લિંગનું સંચાલન એને સંભાળ્યું છે. એક જ્યોતિર્લિંગમાં આપણા વૈષ્ણવ ગયા છે, જે લોહાણા સમાજમાંથી આવે છે. એક જ્યોતિર્લિંગમાં સાધુ સમાજ ગયા છે અને બાકીના જ્યોતિર્લિંગમાં બ્રાહ્મણો સંચાલન માટે ગયા છે. તો આ બધાના સહયોગથી સર્વેના કલ્યાણની ભાવના છે અને અમે બારે જ્યોતિર્લિંગને એક જ મંત્રથી, કારણ કે એકસો આઠ કુંડી મુખ્ય યજ્ઞ હોવાથી એક મંત્ર અહીંયા બોલાય, બીજો મંત્ર વહાં બોલાય, ત્રીજો વહાં બોલાય, તો અલગ અલગ મંત્રથી નહીં પણ એક જ મંત્ર નાગેશ્વરથી ઓનલાઈન માધ્યમથી બારે જ્યોતિર્લિંગના માઇકની અંદર ગુંજશે અને નાગેશ્વરમાં જે મંત્ર બોલાશે તે જ મંત્રથી બારે બાર જ્યોતિર્લિંગના એકસો આઠ કુંડમાં એકી સાથે મંત્રનો સ્વાકાર થાય સ્વાહા. એટલે આ પ્રકારનું બારે જ્યોતિર્લિંગને જોડી એક જ મંત્રથી આહુતિ આપી અને આ યજ્ઞમાં બે કરોડ ઓગણસાઠ લાખ ઓગણત્રીસ હજાર ચારસો ને અગિયાર મંત્રનો હોમ થાય ત્યારે એક કોટી રુદ્ર યજ્ઞ પૂર્ણ થાય. એટલે કે આ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ ગયા પછી કોટી રુદ્રના અગિયારમો ભાગ એટલે એક અતિરુદ્ર અત્યારે ઘણી જગ્યા ઉપર, ઘણા શિવાલયોમાં, ઘણા શહેરોમાં થઈ રહ્યા છે, પણ એક સાથે અગિયાર અતિરુદ્ર ભેગા કરી અને કળિયુગમાં કોઈએ કર્યા નથી. અને આ બારે બાર જ્યોતિર્લિંગ રહ્યા તે સનાતન હિન્દુ ધર્મની વ્યાસપીઠ છે. તો જો વ્યાસપીઠ ઉપર જ પ્રાર્થના કરી અને આપણે બધા સામૂહિક પ્રાર્થના કરીએ તો આમાં આપણે સનાતન હિન્દુઓના કલ્યાણની કામનામાં સફળ થઈએ. એ ઉપરાંત જે લોકો આ યજ્ઞમાં યજ્ઞ સ્થળ સુધી ના પહોંચી શકે, આ યજ્ઞમાં જે સ્થળે ના પહોંચી શકે, તો આપ સર્વેને પ્રાર્થના છે કે આપણે મુખ્ય બધાને સાથે જોડવામાં આપ અમારો સહયોગ કરો કે જે લોકો ઘરે બેસી એક માળા, પાંચ માળા, અગિયાર માળા, એકવીસ માળા, એકસો એક માળાનું અનુષ્ઠાન કરે, નવ દિવસ ટીવીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી તે યજ્ઞને દર્શન કરે અને આ સર્વ હિન્દુ કલ્યાણ માટે માળા અર્પણ કરે, અથવા આ પોતાના આસપાસના શિવાલયમાં એક યજ્ઞ કુંડ બનાવી નવ દિવસ સુધી ત્યાં સામૂહિક હિન્દુઓ ભેગા થઈ અને યજ્ઞનું આયોજન કરે, તો એ બારે જ્યોતિર્લિંગની ઉર્જા યજ્ઞનારાયણના રૂપમાં જોડાશે. તો એ શિવાલયમાં બારે જ્યોતિર્લિંગની નવ દિવસ ઉર્જા મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરશે તો બધાને પ્રાપ્ત થશે.
કોટી અતિ મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેને અનુરૂપ આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરીએ છીએ. સંસ્થા વતી સંસ્થાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ વ્યાસ, કે જે દ્રષ્ટિહીન છે, બરોબર છે. પછી કલ્પેશભાઈ જોશી, મીડિયા ઇન્ચાર્જ અશોકભાઈ જાની અને હર્ષદભાઈ જેટલું જ કિશન વ્યાસ હર્ષદભાઈનો પુત્ર છે. પાંચ વર્ષથી હર્ષદભાઈનો આ સંકલ્પ હતો અને પાંચ વર્ષથી એમણે મોઢામાં અન્નનો દાણો પણ નાખ્યો નથી. આ યજ્ઞનું મહત્ત્વ એટલું છે, વિશાળ છે, કે અત્યાર સુધી અમારી જાણમાં નથી કે કોઈ યજ્ઞ આ બારે બાર જ્યોતિર્લિંગમાં એકસાથે થયો હોય. કોટી રુદ્ર યજ્ઞ થયો છે, પણ અતિકોટી મહારુદ્ર યજ્ઞને એ પણ બાર જ્યોતિર્લિંગમાં એ આ પ્રથમવાર ભારતમાં આયોજન છે અને એનું વિશેષ ફળ છે. આપને જે પેમ્પલેટ આપ્યા છે, માહિતી આપી છે, એમાં આવી જ ગયું છે.